ઉકાઈ વિસ્થાપિત પરિવારોને વન અધિકાર મુજબની જંગલ જમીન પર વન વિભાગના અધિકારીઓ દ્વારા ઊભા પાક પર બુલડોઝર ફેરવી રહ્યા છે. હવે માનવતા અને જીવન જીવવાના અધિકાર પર બુલડોઝર ના ફેરવશો. સુરત જિલ્લાના ઉમરપાડા વિસ્તારના વડપાડા રેન્જમાં ઉકાઈ વિસ્થાપિતોની વન જમીન પર વન વિભાગના અધિકારીઓ દ્વારા નામ વગરની લેખિત જાણ કે આદેશો કરી ઊભા પાક પર બુલડોઝર ફેરવી રહ્યા છે. તે બાબતે સરકાર અને સ્થાનિક લોકોનો વિવિધ મત. શું દેશમાં બંધારણ અને કાયદાનું શાસન છે કે જંગલ ખાતાનું શાસન છે, તે એક ગંભીર સવાલ. દેશના વિકાસ માટે ઉકાઈ ડેમમાં જમીન આપનાર આદિવાસી પરિવારોની જંગલ જમીન પર સરકારનું બુલડોઝર. સાગબારાના આગેવાન મહેન્દ્રભાઈ વસાવા સાથે વાત કરતા જણાવ્યું કે વન જમીનના સૈદ્ધાંતિક પુરાવા તેમજ સેટેલાઇટ ઇમેજરીના નકશાઓ તથા તમામ પુરાવાઓ પણ સરખા હોવા છતાં વન જમીન પર આદેશપત્ર આપવામાં આવેલ નથી. વન અધિકાર અધિનિયમ 2006 હેઠળ જંગલ જમીન ધારણ કરતા ખેડૂતોના સમાન પુરાવા હોવા છતાં અધિકાર પત્ર મળેલ નથી, જેની ભારતના બંધારણના મૂળભૂત અધિકારની આર્ટિકલ 14 સમાનતાનો અધિકાર મુજબ યોગ્ય નિર્ણય લઈ આધારપત્ર આપવામાં આવે. Ground zero reporting media team દ્વારા રૂબરૂ મુલાકાત તારીખ 3/2/2025ના રોજ ઉમરપાડા તાલુકાના વડપાડા રેન્જમાં ફોરેસ્ટ ઓફિસર અને તેના સ્ટાફ દ્વારા કમ્પાર્ટ નંબર 453ની વન જમીન પર જેસીબી દ્વારા ખોદકામ કરી કપાસના ઊભા પાકને નુકસાન કરી વન જમીન હટાવવાનું કામ ચાલુ હતું. જેમાં હલગામના રહેવાસી વસાવા રતિલાલભાઈ શેકાભાઈના ખેતરના કપાસના ઊભા પાકને ખૂબ જ નુકસાન કરેલ છે. જેઓની વન જમીન અંગે દાવા અરજી પેન્ડિંગ હોય નુકસાનીનું કામ ચાલુ રાખેલ હોય. આ બાબતે વડગામના સરપંચ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે ઉમરપાડાની નવી વસાહત વિસ્તારના વડગામની 12 વર્ષની દીકરી પર દુષ્કર્મ કરી હત્યાના દુઃખદ બનાવને કારણે અમે સાગબારાના લોકોને જંગલની જમીન પરથી હટાવવા અંગે વન વિભાગને લેખિત જાણ કરી જેસીબી દ્વારા વન જમીન હટાવી રહ્યા છે. અમારી ટીમે વન જમીન પરથી હટાવવા અંગે શું કોઈ લેખિત આદેશ આપની પાસે છે? તો સરપંચે નામાં જવાબ આપેલ. વધુમાં સૂત્રથી જાણવા મળેલ માહિતી મુજબ બનાવના આરોપીની કાયદા મુજબ સજા થયેલ છે અને સ્થાનિક લોકોની અને સભ્ય સમાજ પણ આવા કૃત્યના પક્ષમાં નથી અને એવા આરોપીઓને ફાંસીની સજા થાય તે પક્ષમાં છે અને પરિવારને વળતર પણ મળે તેવી માંગ ઉઠવા પામી છે. પરંતુ બનાવની ઘટનાને જંગલ જમીન સાથે જોડી આખા સમાજને સજા કરવી અને લેખિત જાણ કે આદેશ વગર ઊભા પાક પર બુલડોઝર ફેરવવું એ ભારતના બંધારણ અને વન અધિકાર અધિનિયમની વિરુદ્ધમાં છે. આ અંગે નામદાર ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આદેશનું ઉલ્લંઘન થયેલ હોય એવું જણાઈ આવ્યું છે.
આ બાબતે વધુ માહિતી સ્થળ પર હાજર ફોરેસ્ટ વિભાગને પૂછતા વન જમીન પરથી હટાવવા અંગે કોઈ જવાબ આપેલ નથી, જે અંગે ઘણા પ્રશ્નો ઉદ્ભવે છે. શું વન વિભાગ ભારતના બંધારણ અને વન અધિકાર અધિનિયમ અને દેશના હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટથી ઉપર છે? ફોરેસ્ટ રાઇટ એક્ટ શું કહે? ભારત સરકારે જંગલ વિસ્તારોમાં રહેતા આદિવાસી સમુદાયો કે જેમની સંસ્કૃતિ અને જીવન જંગલ પર જ નિર્ભર છે, તેમને જંગલની જમીન ખેડવાનો હક આપવામાં આવ્યો છે. ગુજરાતના આદિવાસી પટ્ટામાં અનેક જિલ્લાઓમાં આદિવાસી સમુદાયના લોકોની અરજીઓ સરકારમાં પેન્ડિંગ છે. આવનાર દિવસોમાં જોવું રહ્યું કે કોણ કોને શું ન્યાય આપશે.
મારું નામ કૃષ્ણભાઈ નુરજીભાઈ વસાવા. અહીં ઓલગાંવ પારડી વતની હૈ અને 2005 પહેલાં ખેડૂ હૈ હું ખેતે. લગભગ 3-4 મેં ખેડૂ હૈ અને એ જંગલ જો ડિપાર્ટમેન્ટ હૈ એ વ્યક્તિ આવીને ટેંચ કાઢતા હા. અને યાર આમાં કોઈ વિવાદ ના આવી, કાંઈ રાડ ઝઘડો ના આવ્યો. આમ પ્રેમથી આખ્યો તેને આખે ઉપરથી ઓર્ડર હાય, ઉપરથી ઓર્ડર હાય. હાથી આખે તેમ સોતા ખોદતા હા, આમાં કાંઈ વિવાદ ના આવી યારી. તેને ઉપેને ઓર્ડર હાય. માય કે આખ્યો કા અમને લેખણ દેખાવા, પછી તુમ હું ખોદા. આખ્યો તેને ના, ઉપેને ઓર્ડર હાય કે આખતા હૈ. <clears throat> इसमें खेतों में मिर्चा है ને મકાઈ है અને કપાસ है અને દેશી ભાત અને તુવર है ને <clears throat> ઘણી બધી પાકે ઊભી જ है. હાલ મેં દેખાઈ જ રહી છે. અને અહીં બારે માસે હું મશીન બી હાય, પાઇપ હોય, આઠું એન્જિન હાય અને ખાડીમને પાણી લઈને હાથી આયે બગાયત કી પિયત કી હોય. <clears throat> મકાઈ લગભગ માઈ હું 12 કિલ્લા મકાઈ વાવેતર કેલી હૈ. તે મેં ખૂબ જ ખર્ચ વી ગયો હો. અને <clears throat> એ જંગલ ખાતાવાલા સાહેબ આવતા અને જેસીબી લાગવી દીધી ही મા ખેતી में. બસ સાહેબ.
તમારું શું નામ?
અમારું જમીન મળવું, જમીન અમને મિલાન જ્યાં કઈ વિસ્થાપિત થાય સાહેબ. દાવા અરજી ફોર્મ હાય અને જમીન મિલાન જે અમને હે કાયદેસર ને આમ હું દાવા અરજી ફોર્મ પોલો હાય, સેટેલાઇટ જીપીએસ કેલો હાય અને ગ્રામ સભા ઠરાવ બી હાય અને કોર્ટું બી હાઈકોર્ટ બી આમ દાવા અરજી રજૂઆત કેલી હાય. અને એ સિવાય આમાં આમ માં ઓલગમ ખાલી રહ્યું હોય, 1 ઇંચ બી જમીન ના લાગે તે 5-10 લોકોને પૂછી શકતા है, 1 ઇંચ भी જમીન है, એ સિવાય वहाँ पे જમીન है જીવલા કોઈ વિકલ્પ ના वहाँ पे જમીન બિલકુલ હાય ના, 1 ઇંચ भी જમીન ના वहाँ पे. અને એ સિવાય જમીન ના. માં બેન પોરી હાય અને એક પોયરો હાય અને આમ બેન ડાય તે ધંધા મજૂરી ગયેલા હાય, રોજી મેં અંકલેશ્વર ભરૂચ છે અને અહીં ખેતું में રહું. એમાં પાલિયા ટાંકી હા એ 7-7 8-8 મીટર ઢોગણા પાલિયા ટાંકી હા સાહેબ. તુમ હું ચારે ચપ્પર ફીરીને હાથી ही सकते हैं. એ પેલી ખાડ હાય, દોધી ખાડી આંબા ચાડે કોતે હાય, 14 થી 15 આંબા ચાડે હાય, નીંબવી ચાડે હાય અને આંબા લાગી ગયેલા હાય અને ખૂબ સખત મહેનત કેલી હાય. મેં માને એ જમીને મિલાન જોજે અને <clears throat> મિલાન જોજે માં કે જીવુલા બીજો કોઈ આઈ અબ્બણ હાય, આઈ અંગૂઠા સાહેબ હાય, બચપનથી માં યાકી ના બાકો ના હાય, ખૂબ તકલીફ કીન મોડો વેલો હાય અહીંયા. એટલે <clears throat> એ જમીન અમને હે મિલાન જોજે એમાં વિનંતી હૈ.
હું સરપંચ શ્રી વડગામ, ઉમરપાડા તાલુકો, સુરત જિલ્લો. હું મારું નિવેદન આપું છું. આપ સમગ્ર પ્રજાઓને હું જણાવવા માગું છું, મારા ગામમાં અગાઉ એક ઘટના બની હતી. એ ઘટનામાં જંગલ જમીનમાં વડપાડા સેજામાં વડગામ વિસ્તારમાં એક બાળાને જંગલમાં રહેનાર બીજા જિલ્લાના લોકો અને રાજ્યના લોકો દ્વારા 12 વર્ષની બાળાને બળાત્કાર કરી અને એમને મારી નાખી હતી. અને એ છુપાવવા માટે એ લોકોએ નદીના એક ખાબોચિયામાં પૂરી હતી, પરંતુ વરસાદ ન આવવાના હોવાથી એ છોકરીને પાછી એ ખાબોચિયામાંથી કાઢી અને ડુંગરમાં ફેંકી હતી. એ બાબતે અમે જંગલ ખાતા ઉમરપાડા અને મામલતદાર ઓફિસ ઉમરપાડા એમને આવેદનપત્ર આપેલો હતો કે જે બી બહારના લોકો જંગલ જમીન વડપાડા સેજામાં ખેડાણ કરે છે કે સુરત જિલ્લાના વિસ્તારમાં ખેડે છે, એ લોકો આ જંગલમાં આ રીતે કૃત્ય કરતા હોય તો આ લોકો અમારા વિસ્તારમાં જંગલમાં રહી શકે નહીં અને જંગલ જમીન ખેડી શકે નહીં. એમાં ગ્રામ વન સમિતિ, વન સમિતિ, વન અધિકાર સમિતિ, આમ દરેક સમિતિમાંથી એનો ઠરાવ કરવામાં આવે છે, પરંતુ એ લોકો ગેરકાયદેસર જંગલ જમીન ખેડતા હોવાનું અમને માલુમ પડે છે. તો હું સરકારશ્રીને એટલું જ જાણ કરું છું કે આવા લોકોને, જંગલના નુકસાન કરનાર લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવા અને એ લોકો પર સત્તર સજા કરવા એવો હું વિનંતી કરું છું. અને બહારના જિલ્લાના કે રાજ્યના લોકો અમારા જંગલમાં ખેડાણ કરી નહીં શકે એવી અમે આશા રાખીએ છીએ. અમે વડગામ અને વડગામના આજુબાજુ વડીલો, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યોએ ઉમરપાડા રેન્જ ઓફિસ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ હતો. એમાં ઉલ્લેખ હતો કે બહારના લોકો જંગલ જમીન ખેડી શકે નહીં. અમારે દુઃખદ ઘટના બની હોવાથી અમે આ આવેદનપત્ર આપેલો હતો અને આ જંગલ જમીન બહાર લોકો ખેડી શકે એવો આવેદનપત્ર આપેલો હતો. એના માટે અત્યારે સરકારશ્રી તરફથી એક્શન લેતા જંગલ જમીન સરકારશ્રી તરફથી ખેડાણ અને ખાડા ખોદવાનું કામગીરી ચાલે છે.
સરકારે કંઈ આવેદનપત્ર આપ્યા પછી તમને કોઈ લેખિતમાં કંઈ આપ્યું છે?
સરકારે અમને જાણ કરેલી કે આવેદનપત્રો આપ્યા પછી જે બહારના લોકો છે એ લોકોને અમે બહાર કાઢીશું, એવું અમે વારંવાર પૂછતા સરકારે અમને એક્શન લીધી હતી.
લેખિતમાં કંઈ આપણા પાસે છે ખરું?
લેખિતમાં અત્યારે તો અમને સરકારે આપ્યું હતું, પણ અમને જાણ કરેલી હતી મૌખિક રીતે. હા.